યાત્રાધામ પાવાગઢ. વરસાદ અને ધુમ્મસને કારણે પાવાગઢની પહાડીઓ પર કુદરતી સૌંદર્ય છવાઈ ગયું હતું. તો સવારના કલાકોમાં પહાડીઓની ટોચો ધુમ્મસ ઢંકાઈ જતા ભક્તોને અનોખો અનુભવ થયો હતો. તો ઠંડક ભરેલા આ વાતાવરણમાં માતાજીના દર્શન માટે દૂર દૂરથી આવેલા માઈના ભાવિકો ભારે ઉમંગ સાથે પાવાગઢ પહોંચ્યા હતા. તો વરસાદી છાંટા વચ્ચે ભક્તોએ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. તો યાત્રાધામમાં કુદરતી ઠંડક અને ભક્તિભાવનો અનોખો સંગમ સર્જાયો હતો. સ્થાનિક લોકો સાથે સાથે બહારગામથી આવેલા યાત્રાળુઓએ પણ વરસાદી વાતાવરણમાં પાવાગઢના નજારાનો આનંદ માણ્યો હતો. તો વરસાદ અને ધુમ્મસ ભરેલા આ વાતાવરણને કારણે પાવાગઢની પ્રાકૃતિક સુંદરતા નિહાળવા જેવી બની ગઈ હતી. કિરણ ગોયલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.